હરસિંગાર પારિજાત, આયુર્વેદિક ઉપયોગો અને ઉપાયો. હરસિંગાર, જેને પારિજાત અથવા નાઇટ-બ્લૂમિંગ જાસ્મીન તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતીય આયુર્વેદમાં એક અત્યંત મહત્વપૂર્ણ ઔષધિ છે. તેના સફેદ ફૂલોમાં નારંગી દાંડી હોય છે અને તે રાત્રે ખીલે છે, સવાર સુધીમાં ખરી પડે છે. મુખ્ય આયુર્વેદિક ઉપયોગો અને ઉપાયો ટૂંકમાં. હરસિંગારના પાંદડા, ફૂલો અને છાલનો ઉપયોગ વિવિધ રોગોના ઉપચાર માટે થાય છે. 1. સંધિવા અને સાયટિકા, આર્થરાઇટિસ એન્ડ સાયાટિકા. આ તેનો સૌથી પ્રચલિત અને અસરકારક ઉપયોગ છે. ઉપાય: હરસિંગારના 4થી 5 તાજા પાંદડા લો, તેને વાટી લો અથવા નાના ટુકડા કરો. આ પાંદડાને એક ગ્લાસ પાણીમાં ધીમા તાપે ઉકાળો. જ્યારે પાણી અડધું, લગભગ અડધો કપ રહી જાય, ત્યારે તેને ગાળી લો અને ઠંડુ થવા દો. આ ઉકાળો સવારે ખાલી પેટે પીવાથી સાંધાના દુખાવા અને સાયટિકામાં જબરદસ્ત રાહત મળે છે. 2. તાવ, ફીવર્સ. તે ક્રોનિક તાવ, મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા તાવમાં ખૂબ જ ફાયદાકારક છે. ઉપાય: તેના પાંદડા અને છાલનો ઉકાળો બનાવીને દિવસમાં બે વાર પીવાથી શરીરનું તાપમાન ઓછું થાય છે અને તાવના લક્ષણોમાં રાહત મળે છે. 3. ખાંસી અને શરદી, કોફ એન્ડ કોલ્ડ. તે કફને દૂર કરવામાં, એક્સપેક્ટરન્ટ અને શ્વસન માર્ગને સાફ કરવામાં મદદ કરે છે. ઉપાય: હરસિંગારના પાંદડાના રસને મધ સાથે મિક્સ કરીને લેવાથી સૂકી ખાંસી અને ગળાની તકલીફમાં આરામ મળે છે. 4. સોજો અને દુખાવો, ઇન્ફ્લેમેશન એન્ડ પેઇન. તેમાં શક્તિશાળી એન્ટી ઇન્ફ્લેમેટરી, સોજો વિરોધી અને દર્દનાશક ગુણો છે. ઉપાય: સાંધાના દુખાવા અથવા સોજા પર તેના પાંદડાની પેસ્ટ, ચટણી લગાવવાથી સ્થાનિક રાહત મળે છે. 5. ચામડીના રોગો, સ્કિન ઇશ્યુઝ. તેના એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણોને લીધે તે દાદર, ખરજવું અને અન્ય ત્વચા ચેપમાં ઉપયોગી છે. ઉપાય: તેના પાંદડાની પેસ્ટને અસરગ્રસ્ત ત્વચા પર લગાવવામાં આવે છે. મહત્વપૂર્ણ નોંધ: અહીં આપેલી માહિતી ફક્ત શૈક્ષણિક હેતુઓ માટે છે. કોઈપણ આયુર્વેદિક ઉપાયનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને આયુર્વેદિક ચિકિત્સક અથવા તમારા ડોક્ટરની સલાહ અવશ્ય લો.